હા, હેલો ફ્રેન્ડ્સ, ત્યાં દુકાન થાય વહેલો ફ્રી થઈ ગયો, એટલે હવે જાઉં છું કીડિયાનગર. મેં તમને જે પ્રમાણે વાત કરી હતી કે શૂટ આપણે લેવાનું થાય છે, એટલે હવે બસ હું થઈ ગયો છું રેડી અને હવે નીકળીશ અને ત્યાં કદાચ તમને કમ્પ્લીટ વસ્તુ બધી રીતે સારી રીતે બધું કમ્પ્લીટ વિડીયો ઉતારીને તમને મળું હવે નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયો આ જ વિડીયોમાં જ. માઇકને બધું ભેગું લઈ લીધું છે, હવે હું નીકળું માઇકને બાઇકથી નીકળીશ માઇક લઈને અને ત્યાં કને જઈને મસ્ત વિડીયો ઉતારીશ. હાલો, તમને હવે ડાયરેક્ટ એ લોકેશન ઉપર પહોંચી હવે આપણે જલ્દી. હા, કૈલાસ પર્વત એન્ટ્રી દ્વાર અંદર જવા માટે આપણે અહીંયા પહોંચ્યા છીએ અને મેં બસ માઇક લગાડી દીધું છે, એટલે શું નોઈસ ઓછો આવે ને આપણને પ્રોપર અવાજ મળી રહે એના માટે. તમને હવે બધા અંદરનો સીન બતાવી દઉં. હા, તમે જોઈ શકો છો અંદરનો નજારો. આવું તો ધ્રબુડીમાં પણ હતું, ધ્રબુડી કરતાં પણ અહીંયા લોકેશન બહુ જોરદાર છે. હા, તમે જોઈ શકો છો મસ્ત શિવલિંગનો નજારો બહુ જોરદારનો છે. હા, બે લગભગ અલગ અલગ ભાગ લાગે છે. હા, તમે જોઈ શકો છો બધું લોકેશન. એમ એક એક વસ્તુ નોટ કરવાની છે. અહીંયા ઝાડો આવે છે રસ્તામાં, બે સાઈડ રાખેલા છે. તમે જોઈ શકો છો મસ્ત નજારો. આ તમે જોઈ શકો છો કેદારનાથનું લોકેશન, લુકમાં બહુ જોરદાર છે. અહીંયા પછી એમ થાય કે ના તો કોઈ વસૂલ છે. અહીં સ્ટાર્ટિંગ જ થયું છે કેદારનાથનો દર્શન લઈએ, હજી તો બીજા બધા જોવાના આપણે બાકી પડ્યા છે. આ બધું બેસવા માટેની હા લાગે, વીઆઈપી માટે લાગે છે. વ્યવસ્થા સારી છે, સોફા રાખ્યા છે, બાકી માટે ખુરશીઓ છે બધા માટે.
અડવાય નહીં જાય, હરખાવી.
નાથ મહાદેવનું મંદિર છે, તમે દર્શન જુઓ, મસ્ત મજાની શું ધજા ફરકે છે. આપણે સ્પેશિયલ ટાઈમ લઈને જ આવ્યા છીએ દર્શન કરવા માટે. બધી એક એક વસ્તુ આપણે ધ્યાનથી લેશું. આપણે એક એક મંદિર મેળ આવશે જો થયું તો અંદરથી બહારથી બે સાઈડથી લેશું. ટ્રાય પૂરી વસ્તુ આપણે નજીકથી પણ જેટલું બને એટલું વિડીયો મળે, આપણી પૂરી ટ્રાય જશે. સોમનાથથી સ્ટાર્ટ કરશું હવે. લાઇટિંગ બધું જોરદાર છે. હા, સોમનાથ મહાદેવના જ દર્શન છે, હજી આપણે હવે નજીકથી કરશું.
હા, સોમનાથ મહાદેવના દર્શન. આપણું બીજું મંદિર એટલે કે મહાકાલેશ્વર. આ મહાકાલેશ્વરની ધજા ફરકે છે. બહુ લાઇટિંગ જોરદાર લાગે છે. એકવાર તમને બધું આખું બધું નજારો બતાવી દઉં કે આ રીતનું બધું મંદિર બાજુ બાજુમાં લાઈન સર છે. હવે આપણે મહાકાલના નજીકથી દર્શન કરશું. આ મહાકાલેશ્વર મહાદેવના દર્શન. આ નંદી મહારાજ. આ છે ત્રીજું મંદિર એટલે કે ઓમકારેશ્વર મહાદેવ, ત્રીજું જ્યોતિર્લિંગ. બહુ મસ્ત જોરદાર છે. એમાં પાછો વ્હાઇટ કલર લાઇટિંગ છે, બહુ અલગ જ મજા દે છે, એની શોભા દે છે. સોરી, તમે ઓમકારેશ્વરના દર્શન કરી શકો છો. બહુ જોરદાર દર્શન, બહુ મસ્ત બનાવ્યું છે. જ્યોતિર્લિંગના દર્શન સાથે કે આપણે એક મસ્ત આકૃતિ આ મહાદેવનું છે. શું છે તો આપણને બહુ મને આઈડિયો નથી, જો પણ જે પણ બહુ જોરદાર મહાદેવ છે, નંદી છે, ગણપતિ મહારાજ છે. અને એક લાઇટિંગ આવે છે એટલે પ્રોપર દેખાતું નથી. બહુ બહુ મસ્ત છે. લખેલું પણ નથી શું શું છે. ને આ મંદિર છે મલ્લિકાર્જુન, મલ્લિકાર્જુનનું મંદિર. ને આ આપણે અહીંયા કને જોઈ લઈ આગળ જઈને. હા, મલ્લિકાર્જુનના દર્શન કરી રહ્યા છે. અહીંયા કને અંદર લગભગ લાઇટિંગ દેખાતી નથી, શું કારણ છે મને બી ખબર નથી. જોરદાર નજારો છે. આ છે વૈદ્યનાથનું મંદિર. આ વૈદ્યનાથ મહાદેવ મંદિર.
એક આ પાછળથી લાઇટ આવે છે ને, એટલે પ્રોપર દેખાતો નથી, બાકી તમે વાંચી શકો છો. આમ રાખી દઉં એટલે પ્રોપર તમને નજર આવી જાય. આ છે નાગેશ્વર મહાદેવ, આપણા ગુજરાતમાં જ છે. કેમ કે હું અહીંયા જઈએ છું એટલે મને એનો આઈડિયો છે. જય નાગેશ્વર મહાદેવ. આપણે ત્યાં અંદરનો સીન આગળથી લેશું. નાગેશ્વર મહાદેવ મંદિર, ત્યાં નાગેશ્વરમાં તો પૂજા પણ કરેલી છે. ત્યાં જઈને બહુ મસ્ત મંદિર છે ત્યાં ને અહીંયા પણ બહુ મસ્ત છે. ગાડી રાખી લાગે, ઇલેક્ટ્રિક ગાડી બધાને ફરવા માટે. વાહ, શું વાત છે! આ બાજુની કેટલા મંદિર છે? 1, 2, 3, 4, 5, 6. 6 મંદિરના દર્શન થઈ ગયા. આ બાજુ 6 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે. હવે ઓલી સાઈડ જઈશું, ત્યાં કને પણ 6 જ્યોતિર્લિંગના દર્શન કરશું. ત્યાં આગળ 5 હશે, કેમ કે છઠ્ઠું આપણે કેદારનાથ, બરોબર? એટલે ઓ બાજુ 5 હશે, 6 આ બાજુ. એટલે આપણે દર્શન કરી આવી અને તમને પણ દર્શન કરાવી. આ શું ફોનમાં સ્ટેબિલિટી મોડ ઓફ ઓન કરતાં ભૂલી ગયો હતો, એટલે થોડુંક જરાક આવશે, બાકી તમે જોઈ શકો છો. અત્યારે મેં હાલીને જાય છીએ. બાજુ બહુ જગ્યા બહુ સારી છે, બહુ મજા આવશે. 100% એકવાર આવવા જેવું છે. 30 તારીખ સુધી છે લગભગ સુધી, એટલે 100% તમે લાભ લેજો. રાતના વાગ્યા છે 9:30. હા, બસ 9:36 થઈ ગઈ છે. હજી વાંધો નહીં, પહોંચતા હજી સમજી લો કે હજી આ બધું દ્રશ્ય લેશું ત્યાં અડધો કલાક નીકળી જશે ને ઘરે પહોંચતા કલાકનો ટાઈમ લાગશે, કેમ કે રસ્તો બહુ સિંગલ પટ્ટી છે ને પાછા અત્યારે ફૂલ લાઇટમાં ગાડી બધા ગાડીવાળા ફોર વ્હીલરવાળા આવી જાય છે, એટલે ધ્યાન રાખવું પડે છે. એટલે સમજી લો ઘરે પહોંચતા લગભગ 11 વાગી જશે. હવે આ દર્શન કરી જેમ બને એમ જલ્દી કરશું આપણે ટાણે ઘરે પહોંચીએ. 5 મંદિર અહીંયા કને છે, ત્રંબકેશ્વર, ભીમાશંકર ને આગળના તો મને નામ જોવા પડશે આગળ જઈને. 5 મંદિર અહીંયા કને છે. એટલે પહેલાં આપણે ત્રંબકેશ્વરથી શરૂઆત કરીએ. હા, ત્રંબકેશ્વર શું ધજા ફરકે છે, વાહ, જોઈને મજા આવે છે રે. જય ત્રંબકેશ્વર મહાદેવ. ત્રંબકેશ્વર મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલે બાબા શિવશંકર.
આજે નથી દેખાતું. શ્રી નીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિખરાય નમઃ શિવાય. શેનું છે મને આઈડિયા નથી, છે જાણીતું મને. ભીમાશંકર. અને આપણે નજીકથી દર્શન કરશું ભીમાશંકર મહાદેવના. હા, ભીમાશંકર મહાદેવ. નંદી મહારાજને બધાને સારા એવી શણગાર બહુ મસ્ત છે અહીંયા. આ ચારે બાજુ જોરદાર છે. આ રામેશ્વર મંદિર જે સાઉથમાં છે, અહીંયા કને આપણે જવાની ફૂલ ઈચ્છા છે. એકવાર અહીંયા રામેશ્વર એટલે કે સાઉથમાં જવું છે દર્શન કરવા. તિરુપતિને બધે દર્શન કરી આવ્યા છીએ, પણ એ બાજુ રામેશ્વરમાં જવાનો મોકો નથી મળ્યો. રામેશ્વર જવું છે દર્શન કરવા માટે, ત્યાં કને ગમે તેમ કરીને એકવાર જવું છે. એટલે એક ખાલી રામેશ્વર નહીં, પણ મારે બાર બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા છે, ફૂલ એવી ઈચ્છા છે. હા, તમે દર્શન કરી શકો છો રામેશ્વર મહાદેવ રામેશ્વરમના. અહીંયા એક લાઇટિંગ આજે નથી લાગતી અહીંયા કરે પ્રોપર. વાહ, નાગેન્દ્ર હરાય ત્રિલોચનાય ભસ્માંગરાય મહેશ્વરાય નિત્ય સુધાય દિગંબરાય તસ્મૈ નકરાય નમઃ શિવાય. વાહ, હર હર મહાદેવ. આ છે ઘુષ્મેશ્વર મહાદેવ. ઘુષ્મેશ્વર મહાદેવ. શું આ છે? આ રાખેલું છે ફાયર માટેનું. અને આ તમે, હા, કયું મંદિર છે નામ કે લખેલ નથી. હા, દેખાણ દેખાણ, વિશ્વનાથ. બસ હવે છેલ્લું મંદિર છે દર્શન કરવાના, બાકી બધી જગ્યાએ દર્શન થઈ ગયા છે. હવે થાકને દર્શન કરતા આવી આગળથી લઈ લઈ સીન વિશ્વનાથ મહાદેવ.
અહીંયા પણ લાઇટિંગ દેખાતી નથી, પણ લાઇટિંગમાં તો બહુ મજા આવશે. સારા કે દર્શન થાય છે આપણે, એ ઘણું છે. મસ્ત મહાદેવના દર્શન થાય છે. જય બોલે હર હર મહાદેવ. અહીંયા એક મસ્ત શ્લોક લખેલા છે. ઓમ ત્રંબક ઓમ ત્રંબક મજામાં સુગંધ પુષ્પ મૃત્યુંજય મહાદેવ ત્રાય જન્મ મૃત્યુ જરાથી પીડિત વરમંદન. મસ્ત બધી જગ્યાએ દર્શન થઈ ગયા, જોરદાર. આપણો ધક્કો વસૂલ થઈ ગયો છે. હવે બસ ધીમે ધીમે નીકળશું. એકવાર જઈએ, આટો મારી લઈ, પછી નીકળીએ. હવે દર્શન થઈ ગયા બધા ચારે બાજુથી મસ્ત, બધા બારે બાર જ્યોતિર્લિંગ દર્શન થઈ ગયા. અને વાગે છે હવે 9:56 થઈ છે, એટલે 10 જ સમજી લો ને, 10 વાગે છે. એટલે હવે 11 વાગ્યા સુધી પહોંચી જશું, કેમ કે રસ્તો સિંગલ પટ્ટી છે, મેં તમને વાત કરી એ પ્રમાણે. એટલે ધીમે ધીમે જવાનું છે, 11 કલાક પહોંચી જશું. તમે લોકેશન જોઈ લો. અને હવે તમને આખું એક લોકેશન દૂરથી પૂરે બતાવી દઉં. આ કથા મંડપ બહુ મસ્ત આમ લોકેશન લાગે છે. આજે કેમ ચાલુ છે ને માઇક? હા, બસ ચાલુ તો છે. મેં કીધું વળી માઇક બંધ હશે ને હું બોલતો હોઈશ. માઇક ચાલુ ચાલુ છે. હાલો, હવે આપણે થઈ ગયા ફ્રી બધી રીતે, દર્શન કરી લીધા મસ્ત મજાના. હવે આપણે નીકળીએ, જલ્દી ઘરે પહોંચી જઈએ. ચાલો ત્યારે મળીએ કાલ સવારે નવા વિડીયો સાથે મળીએ. ચલો બાય, જય શ્રી રામ, હર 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 મહાદેવ.